જય માતાજી બધા મિત્રોને. આજે આપણે આવી ગયા છીએ રવિવારીમાં ને રવિવારીનો નજારો જો ખાલી, એકદમ મસ્તનો નજારો છે. અને રવિવાર હતો તો અમે કીધું કે હાલો રવિવારીમાં જ આવી, તો રવિવારીમાં આવી ગયા છીએ. જુઓ તમે કેટલો મસ્તનો નજારો છે ને હવે આપણે અંદર જવાનું છે. જો આ કંઈક આવા કચરા નાના નાના અને દસ દસના ઝબલા ને એવું ઘણું બધું વેચાય છે.
તો જો અહીંયા સાયકલ છે. તો જો અહીંયા પણ સાયકલ છે. તો જો આવી સાયકલ છે કાં.
તો જો ગાઈઝ, અહીંયા કેટલા બધા સ્વેટર પણ છે. જુઓ નહીં પેલા, તો સ્વેટર પણ છે.
હા.
અને અહીંયા કેવો મસ્તના ઓલા ખાવાનું રૂ પણ વેચાય છે, જે આપણે ખાધું હતું અને વિડીયોમાં પણ બતાવ્યું હતું. જો ખાવાનું રૂ પણ છે. જુઓ તમે કેટલું મસ્તનું રૂ પણ છે અને ઓલું પણ છે. તો જો અહીંયા ઘણા બધા પેન્ટ અને કોટ ને એવું બધું પણ છે. જુઓ અને કેટલાય મસ્તના છે. ને અહીંયા તો હવે શિયાળો ચાલુ થયો એટલે બધા નવા નવા સ્વેટર પણ જોવા મળે છે. તો જો આ કોટ ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયાનો છે ને જો કોઈને લેવો હોય તો આવી જાજો. તો જો ગાઈઝ, હવે આપણે આગળ આગળ વધતા જ આવી છીએ ને અહીંયા કેટલા બધા કટલેરી અને એવું પણ છે. તો જો ગાઈઝ, અહીંનો નજારો જો ખાલી એકવાર. જો દસ દસ ના, ખાલી દસ દસ ના છે આમ જોઈએ. તો જો ગાઈઝ, આવા ઝબલા દસ દસ રૂપિયાના મળે છે. જો આવડા છે તો દસ દસ રૂપિયામાં જે લેવું હોય આમાંથી દસ દસ રૂપિયામાં જ મળે છે બધાય. જો કેટલાય વકલના છે અને લે આ બધુંય છે નહીં પેલા?
હા, જોવો તો અહીંયા દસ દસ રૂપિયાનું છે બધું.
હા, જો બધુંય દસ દસ રૂપિયાનું છે. જો તો જો આ શિવલિંગ કેવી છે મસ્તની, આ ઊંટ છે, દશામાની મૂર્તિ છે અને જો અહીંયા ગણપતિ દાદાની ચૂબી પણ છે, એવા બનાવેલા છે. અને આ શું છે કે મને કઈ ખબર નથી. જો અને આ કાચબો છે જે કાચમાં છે, કાચબો મસ્ત છે ને પેલા?
હા.
જો આ હનુમાન દાદા નથી પણ આ મોટી શિવલિંગ પણ છે અને ફોટા પણ છે. જો આ બાજુ માતાજીની ચૂવી પણ છે, ખાટલાનું પણ છે. અને જો અહીંયા પણ ખાટલા પણ છે અહીંયા. અને અહીંયા સાડી ને એવું પણ છે, વેચાય છે. જુઓ તમે નવી નવી સાડી છે.
જો ઘણી બધી છે. તો જો ગાઈઝ, અહીંયા આવું પણ છે ભરતનું બધું. જો મારો વિડીયો પણ દેખાતો હશે નહીં પહેલા.
હા,
જો અહીંયા ભૈલો અહીંયા છે. જો કેટલું બધું ભરતનું પણ અહીંયા છે, તોરણ ને એવું ઘણું બધું છે. અને અહીંયા પણ છે, જો ઝુમ્મર પણ છે. અને આવા જો કંઈક આ છે એ નથી ખબર શું છે. પછી જો અહીંયા ટોમ એન્ડ જેરી, હા, બેબી ડિયર પણ છે. અને અહીંયા પણ કાચ છે. જો ઘણા બધા છે,
ઝુમર હે મસ્તી ના નાના મોટા.
ઝુમર છે, ઘણા બધા મસ્તના ઝુમર પણ છે.
હા,
જુઓ, અને અહીંયા કિચન પણ છે. તો જો અહીંયા ઘણા બધા બ્લેન્ક બ્લેન્કેટ પણ છે. તો જો જૂના જમાનાની બધી વસ્તુ છે. અને જો અહીંયા અડાળી છે અને કાચના ગ્લાસ ને લંચ બોક્સ ને ડીશ, હા, આખો સેટ કપ પણ આવે છે જોડે જોડે કાચની વાટકી.
આખો સેટ આવે જુઓ તમે. માં છોકરીઓ છે પણ.
હા, જો ને માતાજીની
અને અહીંયા જુઓ તમે શું છે,
બળદગાડું છે આ તો.
જો તો બળદગાડું છે ને
રાધા કૃષ્ણની પણ ઘડિયાળ છે, સાદી ઘડિયાળ છે, પછી ગણપતિની છે અને આ ઘોડાનું પણ છે. તો જો અહીંયા હે ને સ્ટીલના ઠામડા પણ છે જુઓ. અને જો આ છૂંદવાનું પણ છે.
બેડાનું ને એવું બધું છે. જુઓ
હા, જો રસના તગારા પણ અહીંયા છે.
પાંચ પાંચ રૂપિયા, પાંચ પાંચ રૂપિયા, પાંચ પાંચ રૂપિયા. ડેલી ચટલેરી પાંચ પાંચ રૂપિયા.
બધું પાંચ પાંચ રૂપિયામાં મળે છે.
બકલ બીજું બાકી ચટલેરી પાંચ પાંચ રૂપિયા, પાંચ પાંચ રૂપિયા, પાંચ પાંચ રૂપિયા. ડેલી ચટલેરી પાંચ પાંચ રૂપિયા.
જો
દોરિયા બકલ બીજું બાકી ચાલના લિફ્ટી બધું પાંચ.
તો જો અહીંયા પણ ફ્રોક વેચાય છે, અહીંયા નાસ્તો પણ છે. તો જો ઘણા બધા અહીંયા બ્લેન્કેટ પણ છે નહીં ભઈલા?
ઓશિકા છે, બ્લેન્કેટ છે, નાના છોકરાના ગરમ લુગડા પણ છે.
આ.
અને તમને તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન ઓન કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.